ઇન્સ્ટાગ્રામ મારફત થયેલ પ્રેમને લઈ ધાનેરાના જ યુવકે ભગાડી જતા પોલીસે રાજસ્થાનમાંથી દીકરીને પરત લાવી ધાનેરા ખાતે ઇન્સ્ટાગ્રામ મારફતે એક યુવકે સગીર વયની યુવતીના સંપર્કમાં આવી લાલચ અને ખરા ખોટા વચનો આપી વિશ્વાસમાં લઈને ભાગી ગયો હતો જેની ફરિયાદ ધાનેરા ખાતે દાખલ થતા ધાનેરા પોલીસે પરિસ્થિતિની ગંભીરતા સમજી જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ એક્ટિવ થતા આખરે ધાનેરાથી દોઢસો કિલોમીટર દૂર રાજસ્થાનની હદમાંથી યુવતીને પરત લાવી હતી આરોપી હોશિયાર હોવાથી મોબાઈલ નંબર જ બદલી નાખ્યો હતો ને મોબાઈલનો ઉપયોગ કરતો ના હોય ધાનેરા પોલીસ પણ છેલ્લા એક માસથી આઈએમએના આધારે વોચમાં હતી આખરે પોલીસને સતત પ્રયત્ન થકી માહિતી સામે આવતા દીકરીને રાજસ્થાનથી પરત લાવી પરિવારજનોને સોંપવામાં આવી હતી ધાનેરા પોલીસ સ્ટેશનમાં માસ અગાઉ એક અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં હકીકત એવી છે કે જે અપહરણકર્તા છે તેઓએ ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવેલું ફેક આઈડી જેના મારફતે દીકરી છે આપણી સગરીભાઈની એના સાથે ચેટિંગ કરવામાં આવે છે અને તેને ભોળવવામાં આવે છે ત્યારબાદ તેનું અપહરણ કરવામાં આવે છે તો જે અપહરણ કરતા અને ભોગ બનનાર બંને કોઈ મોબાઈલ નંબરનો યુઝ કરતા હોતા નથી પછી તપાસ કરવામાં આવે છે એસપી સાહેબને જાણ કરવામાં આવે છે એસપી સાહેબની સૂચના મુજબ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એકની રચના કરવામાં આવે છે અને જે અનુસંધાને દોઢ મહિના બાદ એક લોકેશન મળે છે કે તેઓ કિશનગઢ પોલીસની હદમાં રાજસ્થાન રાજ્યમાં કોઈ જગ્યાએ રહે છે જે તો તાત્કાલિક રાત્રિના બે વાગે એસપી સાહેબની સૂચના મુજબ ટીમ મોકલવામાં આવે છે અને એમને ઝડપી લેવામાં આવે છે અને અપહરણકર્તાંના ઝુંદાનમાંથી દીકરીને હેમખેમ પાછી લાવીને તેના પરિવારજનોને સોંપવામાં આવેલી છે